Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે નવરાત્રી ચાલુ થઈ જાય છે. તો આજે પહેલું નોરતું છે, પણ વિડીયો આવશે ત્યારે તો બીજું નોરતું થઈ ગયું હશે. તો તો બધાને નવલા નોરતાની હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે છે ને દિત્યાબેનને રેડી કરી દીધા છે. ઘણા ઘણા બધા દિવસ પછી આજે દિત્યાને આંગણવાડીએ જવાનું છે. તો જો અહીંયા દિત્યાબેન બેગ ને બોટલ ને બધું લઈને રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા સ્વાગત છે. હું જાશું ભરવા.
હા, પછી શું આજે કરવાનું છે બીજું?
આ છોકરીઓ ગરબા ગાવા આવે તે.
તારે જવાનું છે કે ગરબા ગાવા?
હા હા.
હા, આજે દિત્યાબેન પણ ગરબા ગાવા જશે, પછી નવરાત્રી રમવા જશે ને બધી છોકરીઓને ચોકલેટ ને એવું આપશે. કા દિત્યા, આપણે ચોકલેટ તો નથી લીધી, પણ હું લીધું છે? હા. અને મમ્મી જો અત્યારે સવાર સવારમાં બેસી ગયા છે દહીણું કરવા માટે. ડબ્બા ખાલી થઈ ગયા છે લોટના, તો હવે એને ભરી લેવાના છે. ચાલો, તો જો નરેશ પણ સવાર સવારમાં વહેલા ઉઠીને અહીંયા જો મસ્ત મજાની દ્રાક્ષ છે ને એની નીચે ઊભી ગયા છે. દ્રાક્ષની નીચે ઊભાનું કારણ શું છે?
દ્રાક્ષની નીચે ઉભવાનું કારણ એ છે કે એનાથી છે ને નારિયેલ મીઠા બને દ્રાક્ષની નીચે પીવાથી.
દ્રાક્ષ તો ખાટી હોય.
એટલે દ્રાક્ષ ખાટી હોય, નારિયેલ થોડુંક મોરું હોય છે, દ્રાક્ષને ભાઈ મિક્સ થાય એટલે મીઠું થઈ જાય. એવો અત્યારે અમારો પ્લાન છે મારો, એટલા માટે ઉઠીને થોડુંક અત્યારે
અત્યારે જો નારિયેળ પાણી પીવે છે, ખાધું પીધું કઈ નથી એટલે સીધું નારિયેળ પાણી પી લે.
અત્યારે અત્યારે એક ત્રોપો પી લઈએ, થોડીક એનર્જી કરી લઈએ આપણે સારી એવી. અને આજે પેલું નહોતું છે તો બધાને નવરાત્રીની હાર્દિક શુભકામના. દાંતેડું લઈને કહું એલા હું પણ બધાને નવરાત્રીની હાર્દિક શુભકામના.
અને ઘણા એની કોમેન્ટ પણ આવતી હતી કે જલપાબેન તમે દ્રાક્ષ દેખાડજો, પણ અત્યારે છે ને દ્રાક્ષ એટલા લુરખા આવી ગયા છે ને દ્રાક્ષના કે જોઈ લ્યો તમે, આમ ગણા ગણાયની એટલા લુરખા છે આમાં. તો જો અહીંયા છે ને એક લુરખો પાકી ગયો છે. નરેશ, આ લુરખો આંબી દ્યો તો.
એ તારી રીતના આંબી લે ને તું
મારાથી ત્યાં નથી પહોંચાતો.
તો જીભથી આંબી લે, જીભ તો મોટી છે.
જીભથી આંબાતું હોત તો હું તમને કહેતા જ નહીં. જોઈ લ્યો કેવું મસ્ત દ્રાક્ષ. જો પાકે ને પછી આ રીતની કાળી કાળી દ્રાક્ષ થઈ જાય છે. પેલા આવી લીલી હોય, પછી પાકે ને પછી આવી કાળી થઈ જાય. જો આ રીતની છે ને કાળા કલર જેવી દ્રાક્ષ થઈ જાય. અને આ દ્રાક્ષ છે ને ખાવામાં બહુ જ મીઠી હોય, આપણા ઘરની ઓર્ગેનિક દ્રાક્ષ છે. કોઈને દ્રાક્ષ ખાવી હોય તો આવી જાજો અમારે ઘેર.
જો હજુ અહીંયા પાકવાની તૈયારીમાં જ છે, જો આ પણ પાકવાની જ છે કાલે પરમ દિવસે.
હમ ચાલો, તો દ્રાક્ષ ખાઈ લીધી છે ને અહીંયા છે ને આપણે દળના જે સૂકવાતાની તડકે થોડીક વાર સુકાઈ ગયા છે ને, જો આપણે બાજરાના લોટનો ડબ્બો ભરી લીધો છે. અને હવે આપણે છે ને આમાં ઘઉં નાખી અને એનો પણ ડબ્બો ભરી લઈએ, એટલે આપણે પછી નવરાત્રીમાં બોલી ગયા બેન, એટલે આપણે પછી નવરાત્રીમાં ટેન્શન નહીં, બે ડબ્બા ભર્યા હોય તો નિરાંતે ગરબા રમી શકીએ.
कृपया हॉपर में अनाज डालें।
હમણાં દરાઈ જાય એટલે કહે પછી.
અને ઘણા માણસો પૂછતા હોય છે કે તમે ઘંટીમાં બાજરો કઈ રીતના દરો ને ઘઉં કઈ રીતના દરો એ તો મને નથી ખબર, પણ જલ્પા કહેશે આપણે પછી ક્યારેક શીખવાડજે. હમ
આ જે ઘરઘંટી છે ને એમાં અલગ અલગ ટાઈપની જારીઓ આપેલી હોય અને એનું જે જેને ખબર ન પડતી ને એનો ચાર્ટ પણ બાજુમાં આપેલો હોય ઘરઘંટીમાં કે આ દળું દળવું હોય તો આ નંબરની જાળી ફિટ કરો, જાડું દળવું હોય તો આ નંબરની જાળી ફિટ કરો, એવી રીતે અલગ અલગ નંબર આપેલા હોય છે. એ બધું આપણે આખું લખેલી જ હોય છે ડિટેલ. એટલે તમારે જેવું દહીણું દળવું હોય એવી એ નંબરની જાળી છે ને એમાં ફિટ કરી દેવાની, સ્વિચ ચાલુ કરી દેવાની, એટલે દહીણું ઓટોમેટિક દળાઈ જાય, એમાં બીજું કાંઈ હોતું નથી. હાવ ઇઝી હોય છે.
ચાલો, મને તો આવડી ગયું. મને આવડતું નહોતું અત્યાર સુધી, પાંચ વર્ષથી ઘંટી છે કે ઘર છે, પણ અત્યારે બે મિનિટમાં આવડી ગયું મને.
હા, આવડી જાય, કઈ અઘરું નથી. ચાલો તો ત્યારે દોઢ જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે જમીને નાહી ધોઈ લીધું છે અને દિત્યાબેન પણ જો આંગણવાડી ગયા હતા તો એ પણ આવી ગયા છે. અને રોજની જેમ અમે કાલે તમને આગળ કીધું હતું કે હવે છે ને તમને આ અઠવાડિયા દસ દિવસમાં નકરા પાર્સલ જ જોવા મળશે, તો કાલે પણ આપણે એક પાર્સલ આવી ગયું હતું તો એ હતું ગાડીનું કવર. અને અત્યારે પણ નરેશ જો બે ત્રણ કંઈક પાર્સલ લઈ આવ્યા છે તો આપણે જોઈએ કે અહીંયા શું મગાવ્યું હતું અને પાર્સલની અંદર શું નીકળે છે, બરાબર ને?
બરાબર છે. ચાલો જો પેલા આપણે શરૂઆત અહીંથી કરીએ. આમાં શું હોય છે,
શું હશે એમાં દિત્યા?
શું હશે, શું હશે, શું હશે દિત્યા?
ગેસ કરો. ચલો શું હશે દિત્યા?
આમાં શું હોય છે?
પિસ્તા.
ખાધોકડા માણસને ખાવાની જ ખબર હોય એટલે એની પિસ્તા.
એમ કે એમ કે આની પેલા અમે છે ને થોડું ખોલીને જોઈ લીધું છે, એટલે કઈ ના, આમાં બીજું પિસ્તા છે થોડાક દિત્યા માટે,
હા, પિસ્તા પણ નરેશે મગાવ્યા હતા,
બરોબર. અને જો આમાં ગૂગલ પે નું આપણે બસો રૂપિયાનું પણ કંઈક કૂપન મળ્યું છે, પણ કૂપન છે એ એન્ડ્રોઈડ મોબાઈલ માટે જ છે. એટલે જો તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય અને એનએફસી હોય તો તમે આ ક્યુઆર કોડ સ્કેન કરી લેજો, એટલે તમને બસો રૂપિયા ફર્સ્ટ પેમેન્ટ ઉપર મળી જશે. મારી પાસે તો આઈફોન છે, અમીર માણસો માટે નથી આ.
ચલો
તો મારે તો ચાલશે ને.
તારે કદાચ નહીં હાલે, આમાં એનએફસી નહીં હોય, ખબર નહીં હોય તો તું ટ્રાય કરી લેજે, જેના જેના ભાગમાં એવું હોય ને.
ચલો બે ટ્રાય કર દેતે.
ચાલો હવે આમાં બીજું જોઈ લઈએ, આમાં શું છે ખોલીને.
બીજું પાર્સલ શું છે એ જોઈ લઈએ.
બીજું પાર્સલ સ્પોન્સર નથી હો ભાઈ, આ સ્પોન્સર નથી, આપણે પૈસા દઈને લીધા. ખુલે ક્યાં થયેલા? ખુલ્લું ખુલ્લું ખુલ્લું. આમાં મગાવ્યા છે, આમાં મગાવ્યા છે આપણે સ્પ્રે, એ પણ ચાર મગાવી લીધા આ વખતે.
નરેશ તો કોઈ દિવસ સ્પ્રે વાપરતા જ નહીં કા નરેશ? અલગ અલગ ટાઈપના છે બધા, અલગ અલગ કલરના.
મસ્ત સુગંધ, ખુલ્લા ભેગી સુગંધ મસ્ત આવવા આવી ગઈ દિત્યા.
કેવા છે દિત્યા?
મસ્ત હતા.
શું સુગંધ લેતો?
કોના માટે લીધા છે સ્પ્રે દિત્યા?
હાય હા હાય, સ્પ્રે આમ અંતર જેવા સ્પ્રે છે, આ મસ્ત ના એવું લાગ્યું, કોઈ મીઠી મીઠી સુગંધ છે.
એમને તમે તો કોઈ દી વાપરતા નહીં ને સ્પ્રે,
હવે વાપરવા છે, હવે ન વાપરતા એટલે વાપરતો એટલે નહીં કે ક્યાંય બહાર ન જવાનું થતો. હવે તો પછી હું નહીં વાપરી તો ઘરમાં ઘરમાં જ મારે આખી જિંદગી રહેવાનું થાય.
એટલે સ્પ્રે વાપરવા બહાર જવા હાટુ સ્પ્રે લીધા
નહીં, ઘરમાં વાપરવાના છે.
તો એકારે એટલા બધા સ્પ્રે લઈ લીધા કે બે પાંચ વર્ષ લેવા જ નહીં પડે. હજી બે ત્રણ સ્પ્રે તો પડ્યા છે રૂમમાં. શું બોક્સ દેખાય છે એમાં?
આમાં તો કઈ, એમાં તો કરિયાણાનો સામાન છે, બીજું ઘરનું થોડું ઘણું, બીજું કઈ નથી એમાં.
શું તો હાથ શું?
ઓકે, તો આવું બધું હતું અમારા પાર્સલમાં, તો તમને બધાને ખોલીને બતાવી દીધું. રોજ આવું નવા પાર્સલ આવ્યા કરશે ને અમે તમને બતાવ્યા કરશું, તમારી સાથે શેર કર્યા કરશું. અને હવે છે ને આપણે દોઢ પોણા બે જેવો ટાઈમ થઈ ગયો છે ને તો ઘડીક વાર આપણે આરામ કરી લઈએ. દિત્યાબેનને પણ હું સુવડાવી દઉં ને અમે પણ થોડીક વાર સૂઈ જાય, બરાબર ને?
બરાબર છે.
ચાલો ચાલો તો આજે નવરાત્રીનો પહેલો દિવસ છે એટલે આપણે છે ને માતાજીનું સ્થાપન કરવાનું છે. નવે નવ દિવસ સુધી આપણે અખંડ દીવો બાળવાનો છે અને મમ્મી છે ને નવે નવ નોરતા રહે છે, એટલે અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે છે ને આપણે માતાજીનું પહેલા અહીંયા સ્થાપન કરી દઈએ ને રોજ સાંજે પછી આપણે આરતી ગાવાની છે અને એવું બધું કરવાનું છે. એ બધું વિડીયોમાં આગળ તમને બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ચાલો પહેલા ફટાફટ આપણે માતાજીનું સ્થાપન કરી દઈએ. માતાજીનું સ્થાપન માટેની જો અહીંયા બધી સામગ્રી છે ને તૈયાર કરી લીધી છે અને અહીંયા જો મંદિરમાં પણ સરસ મજાની આપણે સિરીઝ ગોઠવી દીધી છે, એટલે મંદિર પણ આપણું મસ્તીનું લાગે છે. ભગવાનને આપણે નવડાવી ધોવડાવીને મંદિરમાં બેસાડી દીધા હતા અને અહીંયા બધી તૈયારી આપણે કરીએ છીએ. અને આ લોકો જોઈ લ્યો, શું કરો છો તમે?
કાના કાના હાથનો કાના હાથો અમે દીવો લઈ આવ્યા.
દીવો છે ને આ માતાજીનો આપણે છે ને માતાજીનો અખંડ દીવો બાળવાનો છે, એટલે આપણે મોટું બધું કોળિયું લઈ લીધું છે. કેવું સરસ કોળિયું છે ડિઝાઇન વાળું. તો ચાલો પહેલા ફટાફટ આપણે સ્થાપન કરી દઈએ. ચાલો તો જો અહીંયા મગનો આપણે મસ્ત મજાનો સ્વસ્તિક બનાવી નાખ્યો છે અને અહીંયા જો આપણે પાણી અને શ્રીફળ પણ રેડી કરી લીધું છે અને હવે છે ને આપણે માતાજીનું સ્થાપન કરવાનું છે.
મારી માવ ચડવાનું.
ચાલો તો આપણે માતાજીને મંદિરમાં બેસાડી દીધા છે બારજોટ ઉપર અને હવે આ છે પાણીનો લોટો છે, શ્રીફળ ને બધું સાઈડમાં રાખી દઈએ. ચાલો તો દિત્યાબેન અને જેનિસાબેન છે ને અત્યારે બધી શેરીમાં ગરબા ગાવા જાય છે કા?
હા
અને દિત્યાએ તો જો અહીંયા પર્સ પણ નાખી લીધું છે ખંભામાં, એટલે કોઈ પણ ચોકલેટ કે કઈ આપે એટલે સીધું ક્યાં ભરી દેવાનું? પર્સમાં. એને કહેવાનું કે આમાં નાખી દો પર્સમાં, ગરબો પડી જાય ને એનું ધ્યાન રાખવાનું, પકડજો ગરબો, ઓકે?
હા.
હા તો જાઓ હવે શેરીમાં બધે ગરબા ગાઈ આવો. ચાલો તો જો આપણે અહીંયા છે ને માતાજીને બેસાડી દીધા છે અને એનું સ્થાપન આપણે થઈ ગયું છે. હવે છે ને આપણે નવે નવ દિવસ અહીંયા અખંડ દીવો બાળવાનો છે અને મસ્ત મજાનું સ્થાપન થઈ ગયું છે. તો જો દિત્યાબેન અને જેનિસાબેન આપણી ઘરે ગરબો ગાવા આવ્યા છે. ગાવાલો ગરબો.
વૈયાલી વૈયાલી તને કેવો કેવો શોખ છે? મને ગરબાનો શોખ છે. તલક નાખું તલક નાખું.
મમ્મી છે ને હા ભેટ આપે છે બે દીકરીઓને ને હવે જાય છે બે ગરબા ગાવા માટે.
મારા તરફથી ભેટ દીધી.
ચાલો તો જેનિસા અને દિત્યા વહી ગયું છે બધે શેરીમાં ગરબા ગાવા માટે. દિત્યા કે કે માં હું થાકી ગઈ ગરબો ઉપાડી પડી, એટલે તમે કે હાલો મારે ભેગા. તો મમ્મીને એ ભેગા લેતી ગયું છે. શેરીમાં બે ચાર ઘર છે ત્યાં બધે ગરબો ગાઈ લેશે એટલે એનો શોખ છે ને એ પૂરો થઈ જાય અને મમ્મી પણ એના ભેગા ગયા છે ગરબો પકડવા માટે. ચાલો તો જો અત્યારે ઘણી બધી છોકરીઓ છે ને ગરબા ગાવા માટે આવી ગઈ છે. પાંચ વાગી ગયા, સ્કૂલેથી છૂટીને કપડાં ચેન્જ કરીને સીધા ગરબા લઈને આવી ગયું ગરબા ગાવા માટે. કા ભણવા ગયું થયું કે બધું?
હા.
પછી દફતર મૂકીને લેસન કર્યું કે નથી કર્યું આજ?
કર્યું.
કર્યું?
મેં એકને કર્યું.
જો આ બધું લેસન કરવાનું બાકી છે, સીધા ગરબા લઈને આજે આવી ગયું છે ગરબા ગાવા માટે. ચાલો ગાવો હવે ગરબા. એક
ચકી મકીના લાડવાને ખારકડીને ખીર, વીર બેઠા જમવાને ભોજાને રે શીર, શીરમાં બે ને આજુબાજુ જાજો, વાંકા શેરના વારિયાને શેરે કંકુ ઢોરેજો, શેર કંકુ થાય ને કે ગરબો પાછો જાય.
ચાલો તો હવે છોકરીઓએ છે ને ગીત ગાઈ લીધું છે, તો આપણે બધી છોકરીઓને શું આપી દઈએ? આપણે જે વસ્તુ લઈ આવ્યા હતા ને લાણીમાં દેવા માટે, તો બધી છોકરીઓને એક એક પેકેટ આપણે આપી દઈએ. ચાલો તો જો છોકરીઓનો આપણે છે ને આજે છે ને છોકરીઓ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે, એટલે આપણું કામ હજી કઈ થતું નથી ને છોકરીઓને આપણે લાણી આપવામાં છીએ. ને આ છે ને જો દિત્યાની બેનપણી પણ ગરબો ગાવા આવી ગઈ છે. કા દિત્યા,
કાવ્યા મજામાં ને?
હા,
તો મજામાં ને તો વાંધો નહીં.
મજા આવે ગરબો ગાવાની?
તો કેટલી ચોકલેટ થઈ? મને મને આપજો થોડીક ભેગી થાય એટલે આપીને.
જો પર્સ બર્સ ને બધું
હે
ભાગ રાખશું કા? આ દિત્યાને લઈ જાવી તો ભેગી જા, દિત્યાને ભેગી જાવો, કાવ્યા ભેગું જાવો. ચાલો તો અત્યારે છે ને સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે માતાજીની આરતીનો ટાઈમ થઈ ગયો છે. આપણે રસોઈનું અધૂરું છે એ પછી કરશું, આપણે પેલા માતાજીની આરતી કરી લઈએ. આપણે જો માતાજીનું સરસ સ્થાપન થઈ ગયું છે, આપણે પ્રસાદ પણ ત્યાં ધરાવી દીધો છે અને હવે આપણે આરતી બોલશું. અને અહીંયા જો મ્યુઝિક પાર્ટી પણ આવી ગઈ છે, સુર સાથે તાલ આપવા માટે માણસો પણ આવી ગયા છે
મંજીરાવાળા બેન છે અને અહીંયા ઢોલવાળા ભાઈ છે.
અને મમ્મી આરતી કરશે અને અમે બધા અહીંથી આરતી બોલશું. તો ચાલો હવે આરતી બોલવાની આપણે શરૂઆત કરી દઈએ અને તમે પણ અમારી સાથે માં આદ્યાશક્તિની આરતીમાં જોડાઈ જાઓ. જય આદ્યાશક્તિ માં, જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાયા, અખંડ બ્રહ્માંડ દીપાયા, પડવે પ્રગટ્યા માં. બોલ અંબે માત કી જય. ચાલો તો આપણે સરસ મજાની માતાજીની આરતી થઈ ગઈ છે ને હવે બધા લોકો જો પગે લાગે છે, લાગી લ્યો. હાલો યુગ દિત્યા પગે લાગી લ્યો. કે ચાલો તો અત્યારે છે ને નવ સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. આમ બધાએ જમી લીધું છે, બધું કામ પણ કરી લીધું છે અને દિત્યાબેનને નવડાવી ધોવડાવી નવા કપડાં પહેરાવી દીધા છે. આજે પહેલો દિવસ છે એટલે કઈ ચણિયા ચોલી કે એવું પહેરાવ્યું નથી, એને તો પહેરી હતી હું બે દિવસ જવા દે પછી આપણે ચણિયા ચોલી પહેરશું. અને અત્યારે છે ને કે મમ્મી મને સરસ મજાની રેડી કરી દે, તો દિત્યાબેનને જો હું સરસ મજાની રેડી કરું છું, કોમ્પેક્ટ કરી દીધો, આઈ શેડો કરી દીધો ને હવે કે મને સરસ મજાની લિપસ્ટિક કરી દે. કા દિત્યાને છે ને તૈયાર થવાનો બહુ શોખ છે. ચાલો તો અત્યારે છે ને દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને યુગ અને દિત્યા અને બધા જો સરસ મજાના રેડી થઈ ગયા છે. આજે મારે નથી જવું, પેલું નહોતું છે ને મારે ઘણું બધું એડિટિંગનું ને કામ છે. કાલથી આપણે જાશું જોવા, આજે તો પહેલો દિવસ છે એટલે આ લોકોને બહુ ઉતાવળ છે જોવા જવાની, એટલે યુગની મમ્મી અને દિત્યાના દાદી બે જાશે એની સાથે, થોડીક વાર છોકરાઓને ફેરવીને પછી આવતા રહેશે. આપણે બધા કાલે જાશું નવરાત્રી જોવા અને તમને પણ અમે બતાવશું વિડીયોમાં. આજે તો મારે થોડું ઘણું કામ છે એટલે હું પહેલા ફિનિશ કરી લઉં અને વિડીયોને પણ હવે અહીંયા આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.